આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara ના શિનોર તાલુકામાં બરકાલ ઝાંઝર ગામ અને મહાસતી અનસુયા માતાજીના મંદિર જતો મેઇન રોડ, એટલે રોડની આજુબાજુ ઝાડી ઝાંખરાના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. અહીંયા ઉગી નીકળતા ઝાડી ઝાંખરાના લીધે રોડ ઢંકાઈ રહ્યો છે. આવ- આવતા જતા રાહદારીઓને તકલીફ પણ પડી રહી છે. તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આની સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.